નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Bharuch Loksabha સીટ ઉપર હાલ મતોની ગણતરી ચાલી રહી છે. 15થી 16 જેટલા રાઉન્ડ પૂરા થઈ ગયા છે. ભાજપના mansukh Vasava 1 લાખ જેટલી લીડ લઈને આગળ ચાલી રહ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવાએ કેટલા રાઉન્ડ પછી પોતાનો મેસેજ વ્યક્ત કર્યો, શું કહે સાંભળો.
હમણાં જે ગણતરી ચાલુ છે એમાં 13 રાઉન્ડનું રિઝલ્ટ આવી ગયું છે. લગભગ 60 હજારની લીડથી મનસુખભાઈ આગળ નીકળેલા છે. પણ હજુ આમ જોવા જઈએ તો હાલના તબક્કે 10 રાઉન્ડની ગણતરી હજુ બાકી છે. છતાંય લોકશાહીનું પર્વ છે, લોકોના હાથમાં હાર કે જીત હોય છે, તો લોકો જે પણ નક્કી કરશે અમને આવકારી રહેશે. અને ચૂંટણીનું પરિણામ કંઈ પણ આવે, અમે કાં તો જીતીએ છીએ કાં તો શીખીએ છીએ. અને સમય હજુ ઘણો છે, આવનાર દિવસોમાં પણ હજુ ઘણી ચૂંટણી લડવાના છે. એટલે ખૂબ સારી ચૂંટણી લડ્યા છે અને પરિણામો જે પણ આવશે એ અમારા માટે આવકાર્ય રહેશે.